હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ જૈવિક અણુઓ એટલે કે બાયોમોલેક્યુલ્સ, અને આ સેશનની અંદર આપણે શરીર ઘટકોની ગતિક અવસ્થા એટલે કે ચયાપચયની સંકલ્પના અથવા તો જીવંત અવસ્થા એના વિશેની ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. કોષમાં નાના અણુઓમાંથી મોટા અણુ બનવાની પ્રક્રિયાને શું કહેવાય? તમે જાણો છો કોષમાં એવી બહુ બધી ઘટનાઓ થયા કરતી હોય કે નાના નાના અણુઓ જોડાઈને મોટો અણુ બને, અને ઘણી બધી એવી પ્રક્રિયાઓ થતી હોય કે મોટા અણુ તૂટી અને નાના અણુ બને. તો નાના અણુમાંથી મોટા અણુ બનવાની પ્રક્રિયાને કહેવામાં આવે છે ચય. અંગ્રેજીમાં એના માટે શબ્દ છે એનાબોલિઝમ, ચય. તો આપણે અહીંયા જવાબ આપીશું ઓપ્શન એ, ચય. અપચય એટલે શું? તો કે જટિલ અણુમાંથી સરળ અણુ બને, મોટા અણુમાંથી નાના અણુ બને, અને બેને સંયુક્ત રીતે ચયાપચય કહેવાય. ઓકે, એટલે આપણે જવાબ અહીંયા આપીશું ઓપ્શન એ, ચય. કોષમાં મોટા અણુમાંથી નાના અણુ, ફરીથી એનો જ સવાલ, હવે ઉલટો છે, મોટામાંથી નાના અણુ, તો એ ઘટનાને આપણે જવાબ આપીશું અપચય. જવાબ આવશે ઓપ્શન બી, અપચય. જીવંત શરીરમાં શક્તિના ચલણ તરીકે કોણ વર્તે છે? ઓકે, સજીવોમાં કોઈ પણ ચયાપચયની પ્રક્રિયાઓ થાય તો એના માટે ઉર્જાનો જે એકમ, ઉર્જાનું જે ચલણ છે એ છે એડેનોસાઇન ટ્રાઇફોસ્ફેટ, એટીપી, એક પ્રકારનો ન્યુક્લિયોટાઇડ છે. મિત્રો તમે જાણો છો કે એમાં રિબોઝ નામની આલ્ડોપેન્ટોઝ શર્કરા હોય, એડેનિન નામનો નાઇટ્રોજન બેઝ હોય અને ફોસ્ફેટના ત્રણ અણુઓ હોય. આ ફોસ્ફેટના જે ત્રણ અણુઓ છે એમાંથી પહેલો ફોસ્ફેટ બીજા, પહેલા અને બીજા અને બીજા ત્રીજા, એની વચ્ચે જે બંધ છે એ શક્તિસભર ફોસ્ફેટ બંધ છે, એમાં શક્તિ સંચિત હોય અને જૈવિક ક્રિયા કરવા દરમિયાન આ બંધ તૂટે, એમાંથી ઉર્જા મુક્ત થાય અને ઉર્જા વડે કાર્ય થાય, એટલા માટે એને શક્તિનું ચલણ કહેવાય. જવાબ આવશે ઓપ્શન એ. ગ્લાયકોલિસિસ ખાલી જગ્યા પ્રક્રિયા છે. તો ગ્લાયકોલિસિસ કઈ પ્રક્રિયા છે? તો કે ભાઈ ગ્લાયકોલિસિસમાં ગ્લુકોઝનું તૂટવાની પ્રક્રિયા છે. ખબર છે ને, ગ્લાયકોસ એટલે શુગર, લાઇસિસ એટલે તૂટવું. કઈ પણ વસ્તુ તૂટે એને અપચય કહેવાય, એટલે ગ્લાયકોલિસિસ એ અપચય પ્રક્રિયા છે. ગ્લાયકોલિસિસમાં ગ્લુકોઝના એક અણુમાંથી પાયરુવિક એસિડના બે અણુના નિર્માણ થવાની પ્રક્રિયા છે. ગ્લુકોઝ 6 કાર્બનવાળો અણુ છે, પાયરુવિક એસિડ 3 કાર્બનવાળો અણુ છે. તો મોટા અણુમાંથી નાના અણુ બનવાની પ્રક્રિયા અપચય છે અને આ પ્રક્રિયા કુલ 10 તબક્કામાં પૂર્ણ થાય છે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન બી.
નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેની પ્રક્રિયાઓને ચય અને અપચય જૂથ મુજબ ઓળખો. તો પ્રોટીન સંશ્લેષણ કંઈ પણ બને છે, એમિનો એસિડ ભેગા થઈને પ્રોટીન બને, તો આને કહેશું આપણે ચય. લેક્ટિક એસિડનું આથવણ, હવે લેક્ટિક એસિડ આથવણ એટલે ગ્લુકોઝમાંથી લેક્ટિક એસિડ બને, એ ઘટનાને અપચય તરીકે ઓળખીશું. બરાબર? ચાલો, તો પહેલું ચય પ્રક્રિયામાં છે, બીજું અપચય અહીંયા આવી ગયું. જારક શ્વસન એક અપચય પ્રક્રિયા છે. જારક શ્વસન શું છે? અપચય પ્રક્રિયા છે, એટલે આને પણ આપણે કહીશું અપચય. આલ્કોહોલિક આથવણ, કોઈ પણ પ્રકારનું આથવણ એક પ્રકારનું શ્વસન જ છે અને શ્વસન એ અપચય પ્રક્રિયા છે, ઉર્જા ત્યાગી ક્રિયા. એસિટિક એસિડમાંથી કોલેસ્ટેરોલ, એસેટિક એસિડ સરળ, એના કરતા કોલેસ્ટેરોલ જટિલ, એટલે એને ચય પ્રક્રિયા કહીશું. પ્રકાશ સંશ્લેષણ મહત્વની ચય પ્રક્રિયા છે, જ્યારે પાચન મહત્વની એટલે કે એક અગત્યની અપચય પ્રક્રિયાઓ છે. એટલે જોઈ લઈએ ચય પ્રક્રિયા કઈ છે, તો કે માત્ર બે જગ્યાએ જ આવ્યું, 1 and 6 ચય પ્રક્રિયાઓ માટે. ઓકે, 5 પણ આવ્યું, સોરી, 1 5 6, 1 5 6. અપચય પ્રક્રિયા 2 3 4 7, એટલે જવાબ આપીશું આપણે ઓપ્શન ડી. ટૂંકમાં સંશ્લેષણાત્મક પ્રક્રિયા બધી ચય છે, વિઘટનાત્મક પ્રક્રિયા અપચય છે. ઉર્જાગ્રાહી ક્રિયા ચય છે, ઉર્જા ત્યાગી અપચય છે. એ બધું તમને આ કોષ્ટક ઉપરથી ખ્યાલ આવે. અહીંયા જવાબ આપણે આપીશું ઓપ્શન ડી. એટીપી નું પૂર્ણ નામ very easy question, adenosine triphosphate. Adenosine એટલે શું? તો કે એક પ્રકારનો ન્યુક્લિયોસાઇડ જેમાં રિબોઝ વત્તા એડેનિન જોડાય એટલે એડેનોસાઇન, અને એની સાથે 3 ફોસ્ફેટ જોડાય એટલે એડેનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. એટીપી આપણા શરીરના શક્તિ ચલણ તરીકે વર્તે છે. ચયાપચયકોનું એકબીજામાં પરિવર્તન એકબીજા સાથે જોડાયેલ પ્રક્રિયાઓની શૃંખલા દ્વારા થાય. એટલે શૃંખલા, એકમાંથી બીજું, બીજામાંથી ત્રીજું, ત્રીજામાંથી ચોથું, આ જે પ્રક્રિયા થાય એને આપણે ચયાપચય પથ તરીકે ઓળખવામાં આવે છે. ઘણીવાર એના માટે બીજો એક શબ્દ ચયાપચય ટ્રાફિક એવો પણ વપરાય છે. પણ આખી જે કેસ્કેડ રિએક્શન જે હોય, આખી શૃંખલામય પ્રક્રિયા હોય, એને આપણે કહીશું ચયાપચય પથ. નેક્સ્ટ ક્વેશ્ચન, ચયાપચયકોના વહનને, મતલબ છે શરીરમાં ચયાપચયકો ગતિશીલતા ધરાવે છે એને, તો એને આપણા શરીરની ગતિક અવસ્થા તરીકે ઓળખવામાં આવે છે. એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન ડી, ચયાપચયના વહનને ગતિક અવસ્થા તરીકે ઓળખવામાં આવે છે.
શરીરમાં થતી ચયાપચય પ્રક્રિયાઓ માટે અસંગત વિધાન પસંદ કરો, એટલે કે ખોટું વિધાન કયું છે? જોઈ લઈએ. ચયાપચય પ્રક્રિયાઓ ઉત્પ્રેરક વગર પૂર્ણ થાય છે? નહીં, ચયાપચયની પ્રક્રિયાઓમાં ઉત્પ્રેરક એટલે કે ઉત્સેચકની હાજરી જરૂરી છે, વગર પૂર્ણ થાય છે એવું કહી શકાય નહીં. એટલે આ વિધાન જ ખોટું છે અને જવાબ તરીકે આપી શકાય. આન્સર છે ઓપ્શન એ. જોઈ લઈએ, ચયાપચય પ્રક્રિયામાં વપરાતા ઉત્પ્રેરક પ્રોટીન છે, સાચું છે, ઉત્સેચકો પ્રોટીનના બનેલા છે. ચયાપચય પ્રક્રિયાઓ કોષ મુક્ત તંત્રમાં પણ થઈ શકે છે, આ થઈ શકે કારણ કે આપણે ટેસ્ટ ટ્યુબની અંદર પણ ચયાપચય પ્રક્રિયાઓ કરાવી શકીએ છીએ. શરીરમાં જૈવિક અણુના રૂપાંતરણ ચયાપચય ક્રિયાઓ દ્વારા શક્ય છે, એ પણ સાચી વાત છે. ટૂંકમાં આપણે ખોટો જવાબ અસંગત વિધાન શોધવાનું હતું, અસંગત વિધાન છે એ, એટલે જવાબ આપીશું આપણે ઓપ્શન એ. ચય પ્રક્રિયાઓ, તો આપણે બહુ શરૂઆતમાં વાત કરી કે શરીરમાં ચય પ્રક્રિયા એટલે નાના અણુને જોડીને મોટો અણુ બનાવવાનો છે, એટલા માટે ચય પ્રક્રિયાને ઉર્જાગ્રાહી પ્રક્રિયા કહેવાય. ત્યારે અપચયમાં ઉર્જા મુક્ત થાય એટલે ઉર્જા ત્યાગી ક્રિયા કહેવાય. એટલે ચય ક્રિયાઓ ઉર્જાગ્રાહી છે, ત્યારે અપચય ક્રિયાઓ ઉર્જા ત્યાગી છે. નેક્સ્ટ ક્વેશ્ચન કે સ્વસ્થ વ્યક્તિના રુધિરમાં શર્કરાની માત્રા. હવે આ એક થિયોરોટિકલ ક્વેશ્ચન છે, એમાં જવાબ આપીશું option A 4.5 to 5 millimole per litre, એટલા જવાબ આપી શકાય ઓપ્શન સી. નેક્સ્ટ ક્વેશ્ચન, જીવંત અવસ્થા શું છે? મિત્રો આપણે જીવંત છીએ એનો મતલબ શું? તો કે શરીરમાં એક સ્થાયી સ્થિતિ છે. પણ સ્થાયી સ્થિતિ ક્યારે છે? તો કે દરેક કોષમાં જૈવિક પ્રક્રિયા ખૂબ જ ગતિથી છે, એટલે ગતિશીલ સ્થાયી સ્થિતિ. જીવન એક ગતિશીલ સ્થાયી સ્થિતિ છે. જીવનમાં દરેક ઘટકો એક સરખા નથી રહેતા, અસંતુલન જ રહે સતત, નવા દ્રવ્યો આવે, કઈ તૂટે, કઈ બને, એટલે સતત ગતિશીલતા છે, એટલા માટે આપણે સ્ટેબલ છીએ. એટલે જીવંત અવસ્થા એ અસંતુલિત સ્થાયી સ્થિતિ છે. જ્યારે સંતુલિતતા આવી ગઈ એને આપણે મૃત્યુ કહીએ છીએ. કોષમાં ઘણી બધી જૈવિક પ્રક્રિયાઓ ગતિમાં હોય, ગતિમાં છે એટલે સ્થાયી છે એમ કહી શકાય કોષ. એટલે જીવંત અવસ્થા એ ગતિશીલ એટલે કે અસંતુલિત સ્થાયી સ્થિતિ છે. ઓકે મિત્રો, તો અહીંયા આપણે સવાલો જે ભણ્યા એ બધા જીવંત અવસ્થાને લગતા સવાલો હતા. આશા રાખીએ કે તમને આ બધા જ સવાલો MCQ solve કરવાની મજા આવી હશે અને સમજાયા હશે. Okay, thank you, thank you very much.